Gj38boys.
તું રે, તારું સેટિંગ કરી નાખવાનું ફેડ ફેડ. તારું તારું પણ મારું ઠીકણું કરી નાખવાનું હોય એમ જ છે નવાઈ હે.
અરે ભાઈ, હોમ જોઈને હદના.
લા દેખાતું નહીં તને?
એટલે તમને નહીં દેખાતું.
એ આ પૂરીઓ છે ને આયો અમેરિકાનો.
તમે આયા નવા નવા.
અલ્યા ભારતમાં અમારા આબાને ને કીક થપડા અવરુકન નાશીશ.
આ તમે થપ્પડ કને ચોળો?
તમને અચા મિલે.
થપ્પડ નહીં ચોળવાની હોય, અહીં પાવર કરવાનો.
હવે શિવાને મોનું જાને મહિનો.
તું રે હમણાં.
તારી હાથ પેટી જતી રહે ને તો કશું ના ઉખાડી કઈ.
તું રે.
જા જા હે ને ખેપટ.
આહા. એ ચાનો ટાઈમ થયો ને ચી જરા ચા મિલ જાય છે જાય એ જ ખબર પડતી નહીં. કોમ કરવા રાખ્યો, ફરવા રાખ્યો શી ગરમી એને.
એ ભાઈ,
હા, બોલો ને.
તમારું નામ નાગુબા હે?
ઓય.
પણ મને તો મારું બેટું ગામમાં ની વાત મળી હતી કે એમને માથામાં બાલ જ નહીં. પેલા બોર વાળા નાગુબા ચિયા?
અલે, આ તમને આ બોર નહીં દેખાતો?
બોર તો દેખાય હે, પણ
તો હું નહીં દેખાતો?
તમે એ દેખાઓ.
તા પણ હું જ નાગુ બાહુ.
ભાઈ એમાં એક પ્રોબ્લેમ હે, શું ખબર હે?
હા.
મને ગામમાં વાત એવી મળી હતી કે એમના માથામાં બાલ જ નહીં, ગજની હે ગજની.
તો જ પણ બીજા હશે, ગોતી લો તમે.
ના એટલે હું શું કહું તમને, હું હોય પેલું વારી શું કહેવાય ભરતીમાં આવ્યો હું.
શેની ભરતી હોય? આ થોડી કંપની હે, આ તો શેતર હે.
એટલે મારે ગમે કોઈ કોમ હોય તમે તાર કોમ કોમ કરીશ. એથી મોડીને કક્કાને કહું દેન.
એટલે આ ચેવું મારું એથી મોડીને કકાન ક.
એટલે આજથી મોડીને ગમે ત્યાર સુધી હું કોમ કરીશ, ગમે તેવું કોમ હોય.
મારે નહીં જરૂર યાર.
ના પણ રાખો ને બુડો.
એટલે પણ મારે પહેલે હે ને અને આ શું હારી?
અરે હું જે બોર જવું કે નહીં એટલે કૂતરો બહુ હોય તો તમને ખબર હશે.
હા. હા. કૂતરો તો એ હે, શું હતું?
એટલે કૂતરું કરડવા આવે ને એટલે ઓમ કરીને ઓમ કરી દેવા ને એટલે મોટું ના ખોલી કે.
હા. હવે એ રહ્યું કૂતરું મોઢું ના ખોલે, બીજો કૂતરો ચાલે બટકા ભરાય.
એટલે તમારે બે કૂતરા જ નહીં ને?
બાર હે બાર.
હા એમ કહેજો. અને મને કોમમાં ઉપર રાખો ને કોમ કરીશ.
એટલે પણ મારા હાલ છે ને એક માણસ પહેલે રાખેલો હોય, એનું જ નેટ પૂરું કરું હું બીજો માણસ એ રાખું કહો.
પણ એકના બલ ભલે બે અને બે ના ભલે ત્રણ, અને અમે તો બે જ થાઉં શું હતો?
એટલે મફત રહે હોય મફત.
મફત નહીં પૈસા આલજો, એને જેટલા આલતા હોય એટલા મને આલવાના, શું હતો?
મારે છે ને એ કાટું પડે એ છે ને એ જોયા ચેવું અખાવર પડ્યું જોયું, એ જ હરખો કોમ નહીં કરતો તો યાર બીજા તમને રાખીને શું કરવું?
પણ હું અમેરિકા ના આવ્યો સમજો જ ખરી.
ખાઈ પીનો હાથે આ એમ નહીં.
હા.
કોમ શું શું કરશો?
કોમ?
હા.
શેતરનું તમારે ગમે એવું કોમ હશે તો કરીશ, રોતી આલીશ, ખાવાનું જે હોય બધું કરી આલીશ. પણ ગમે તેવું કથી મોડીને આ જુદીને કે કથી મોડીને ગમે ત્યાં સુધી ગમે તે કોમ કરીશ.
એવું?
હોય.
મારું બેટું પેલો તો મને ચાય પાવતો નહીં અને આ તો ખાવાની વાત કરે, ખવડાવવાની રોતી આલીશ.
અને એક બીજી ઓફર તમારા માટે.
હા.
ગોદરા ધોવાનું ક્યાં તો ગોદરા ધોઈ આલીશ તમને તમે તાર.
એવું?
હોવે.
તો હે ને હું તને ઘર બતાવું.
હા.
રૂમ રે, રૂમ રૂમ.
હા, તો રૂમ બતાવો.
જો.
હા.
આ રૂમ રહ્યો ને, એમાં હે ને ભૂલીને તાર નહીં જવાનું.
હા. શી પૂરે અંદર?
હવે એ રહ્યો હે ને રૂમ મારો હે, હું રહું હે મેં.
એવું હોય એમ ને?
હો, સમજી ગયો?
સમજી ગયો.
પછી હોય તારે ઊંઘવું હોય ને રાતે અને ઠેલો ને એવું મેલું હોય ને તો હું મેલ દેવાનું, પેલાનો પડે છે.
હા. હા. એટલે હું આ તો કૂતરા રે છું.
અલ્યા મારા પેલો હાથી નહીં બીજો, એ રહ્યો હું રહે ચેવું કર્યું જો.
હોય.
તું રહી તો હમું કરીને આવું આવું બનાવવાનું તાર જોયું?
અરે આ તો શું હોબડો હોય ને તેને ઘણું સારું બની આલીશ હું.
એવું?
તાણે.
અને શું કહું?
હા.
પૈસા પડે થોડા કઈ?
હવે મારા જોડે પૈસા હોય તો તમારા જોડે કોમ કરવા શું લેવા આવો હું?
એમ નહીં.
હા.
200-500 જેવા.
ના, હાલ તો એક રૂપિયો નહીં ગિંજમ.
નહીં?
ના.
હારું, મેલ દે ઠેલો મેલ હોય.
આ થેલો મિલ દઉં, મને કોમ ઉપર તો રાખશે ને ઈંગો ને?
ઓવે વાજીને તું નોકરી લાગી ગયો.
ના હોય.
હા જા.
હા, રોડો.
એટલે શું કરી તું? ઠેલો મૂક્યો કે નહીં?
એ મેલી રહ્યો. સાયકલ જબર લાયા.
હા ભાઈ, સાયકલ તાર કોમની નહીં હોય, એ અડતો જ નહીં સાયકલ ને.
મારી બેટી જબર એડા હા તો.
વગર આખે હેડવાય મંડી મને તો.
બોલો.
આ તને નાવાનું બતાવી દઉં. જો આ બધી આપણે છે ને શાકભાજી વાયેલી, દુકાને જવાનું જ નહીં.
નાવાનું? હું એનો જ બનાવવાનું એમ?
હા, હું એને બનાવવાનું, એને ખાવાનું અને હે ને કોઈ નો જ નાવાનું.
હા.
એ જો જો તું ઉતર ઉતર, એટલે નાવાનું કીધું એટલે તું મય પડીશ.
ચેમ? તમે નાવા ના કીધું?
હવે એને હે ને આ ડબલું શું કરવા મેલ્યું? એને પોણી બહાર કાઢીને ડબલે ડબલે નાવાનું, આમ કરીને હું બેસી જવાનું.
ઉડો આવરે તો ચમ મજા આવતી હશે.
હા, એ નાવાનું.
આવરે ના મજા આવે, મય પડવું પડે.
હવે મય પડવું ને તો તલામ જવાનું.
તલાઈ નહીં હોય છે.
એટલે જ ને ગોતીને પડવાનું તું, સમજો?
સમજી ગયો.
હા, પછી હે ને આટલા ગમે કણ પોણી વરે ને તો આમાં વારવાનું.
હા. હા. તમારું હોય તો દોમ મારું, બીજા મેં થોડું જવાય.
એવું?
નકચુક તો આગા ભાગી નાખે.
હા, એ તો આપણા આપણામાં જ જવાનું, બરોબર ને?
હા. નાક ભાગું ને.
ઓય ચેમ આવેલા તો?
એ શું હે?
નાગબા લાવો તો કો.
અરે શું તારું ઘરે વાત ઘરે તમે કેમ હમતા હો?
આ નાક છે ના આવે.
નાગભાઈ ના રાખો તો હું નીકળી જઉં.
એ હે ને મારો જૂનો હાથી હે તાન શિવ.
હા. શું વાત કરો? આ તો બુડો મને બાકે તો હમણે.
ચાણે
શીખર મને મારવા આવતો હતો.
હા, તું ભોરે એ ભોરે ભોરે.
લાવો તો કો.
એટલે તું શું કહેતો હાલ? ઓને રાખવો હોય તો શું હોય?
એનો વાય રાખો તો હું જતો રહો ઘરે.
તાર ઠેલો છે કન પડ્યો?
એ પડ્યો.
જા તમે તાર દેવું હોય ને જા.
એટલે નાગુ ભા ખાલી કહું નહીં જાવ.
નહીં જાવ તો પણ રહેવા દે ને તારી ને. એ તું તાર બે નહીં, હું નહીં.
એટલે મને મારશે હમણાં.
હું અડધું જ કામ અડધું જ કામ કરીશ હો.
ના મારે. સારું, તે અડધું કમા કરશે. તું તો મને ચાય નહીં પીવડાવતો, આ તો મને ખાવડાવવાની વાત કરે છે.
એટલે પૂરો ગામમાં ગયો તો અભિયાન.
એ તો ખબર મને. તું ફટોફટ જા તારે.
હું તમને ખવડાવીશ ને ગોદરે ધોઈ આલીશ.
હાર તારે ને હવે આજે તું લાગી ગયો બરોબર.
હા હા, સારું.
હવે તું કોમ કર હો, હું જઉં. એટલે માર ચેટ ચેટ ફરવાનું કોમ નહીં કરવાનું તારે.
તાણ
પેલા એડા મેં પારી બંધો નહીં જા બંધ હો.
ઓય કા.
હવે ખાવાનો ટાઈમ થાય ને લારો રોધવાનો ટાઈમ લાવી જજે હો.
હા
ચિકન પડે પાવડો ને એવું.
સારું. મારી બેટી સાયકલ તો જબર હેડે. ટ્રેક ટ્રેક.
ઓય સાયકલ મેલ કને પૂછીને લીધી?
આ તો શીખવું મને આવડતી નહીં.
હમણાં એક મેલે સાયકલ મેલ.
સારું પર હતું નાગબા.
નાગુ પાંચા કઈ સાયકલ મેલતા જા.
હા મેલ દઉં પણ
નાગુ પાના દાડ તારી વાત હે.
ઈ દાળ થઈ પડશે.
આઈ ગયા સાયકલ હાકે.
અલ્યા એ અને તમે કોમ કરતા નહીં, બે જણા સાયકલ લઈને જેમ ફરફર કરો.
અલા નાગુ ભાઈ ચાર નો હવાર નો હાકે હે.
જે જો લે વયા જો.
આ કેટલું કામ કર્યું? હું આઈ રહ્યો ઉઠે એવો સાયકલ હાકે.
આ શું કે આખો દાડો સાયકલ આગળ કરે, કોમ નહીં કરતો.
શું કે આ તો હવે નહીં કોમ ઉપર જાઉં ને હું નાવા જાઉં મારે.
આપણે હે ને પેલા એમાં લસકો પૂંખવા જવાનું, હેડો ફટોફટ બે જણા. એ વયા
હું આવું.
તારે શું નાવાનું હોય?
ઓય
તું ફટોફટ નહીં નાઈને આપણે લસકો પૂંખવા જવાનું હોય.
સારું. મારે હે ને ફટાફટ નહીં જવું પડશે, નક નાગબા બોલશે લસકો પૂંખવા જવાનું.
હા પગે વાજુ વાજુ આમ પગે. હા
એટલે લાઈને નાવું મારે શું હોય?
હમણાં 2:40.
એટલે લાઈને બધા મોડું થાય. પેલા નાગ, એટલે નાગબા બોલશે મને એમ કહું નાવા દે ને.
લે પગે વાજુ હોય. હા
એટલે શું હોય તારે એમ કહું
નહીં મળે જા કહી દે.
નાગબા.
એટલે ખાલી કહું આલુ રે.
પણ મારે નાવ બુડા લાઈને હમણાં મને બોલશે કોમ ઉપર નેટ નેટ રાખે, કોમ ઉપર નહીં રાખે.
હા હા મારા ભાઈબંધે કીધું પાણી મેળવાનું પગ ઉપર.
એટલે લાઈને,
એટલે લોહી આવા જો ને. લે તારા જેવું કોણ થાય?
એટલે લાઈને એક તો મોડું થાય નાવાનું.
હા નાગુ ભાઈ ગરજીબી બાબાનું કીધું ને એની જગ્યા એડામ તો એકદમ નું હાકેલું હોય પણ ફેર હકાબો આના આગળ બળત્યા બનાય. કેટલી વાર કરા હારે નાવામ કોમચોર કોમચોર. ઓય નહીં રહ્યો તે
આયો
નહીં રહ્યો?
ઓવે આ મેલ દો વાર રૂમાલ ખાલી.
હટ મિલતા હેઠ. બરાબર ના તો કઈ મેં લેવો.
બોલો.
હેડ હોતેડું હાંકવાનું.
લસકો પૂંખવા કીધો શું હોતીડું?
લસકો તો પાહી પૂંખવાનો, પેલો આમાં હાંકવાનું કીધું હોય.
ચેકણ
આ હોય આ રહ્યું જો. હેડ હટ હેડ.
આયો અને ચે બળદ?
બળદ તો નહીં, આજ મોદા પડ્યા હે.
અને તા આખશે કોણ?
તું નહીં
હું તો ના આકું.
નાગુ પાંખાઈ દઉં.
હા નાગબા નહીં કે હું આકું.
હાર આગળ થાય હેડ.
આ
વેટાડો.
ના ના
લે કેવું પરે હે
થાક લાગ્યો. આ તો બધો દુખાય હવે કપે.
એ નાગુ ભા.
હા નાગબા નહીં કેવું રહ્યો ને,
લે
એટલે દુખાય એ બુડા કપે મને યાર.
આ નાગુ ભા કેવું જ પડશે.
એટલે હું શું કહું,
હા
નાગભાઈ શું કહેવાનું તું?
પરા પરા
મારે તો રહેવું જ નહીં, જતું રહેવું હાલ જ.
કેમ આવતો રહ્યો?
એટલે શું મારા જોડે અકલવાનું આખા શેતરનું?
જોર આવો કામ કર દે,
નહીં રહેવું, જતું રહેવું. જા બહાર હતો એક તો
જતો જા અભી હાલ.
જાનો તો
અલ્યા એ, અને તમે શું કરો છો કારણ?
એટલે નાગુ ભા કોમ નહીં કરતો કોઈ.
અને લસકો પૂંખવાનું કીધું તમે, હજુ પૂંખ્યો નહીં લસકો લાગતો મને.
શાનો લસકો
એટલે ચેમ?
એડા મકાવરાય મારા જોડે વાને
એટલે એડમ તો મેં ચાર વખત હાચી હોય છે નાકાયો છે.
પૂછો એને તમે.
ઓય, એડમ તો મેં ચાર વખત હાકીને આવ્યો ને, એમાં છે હાંકવાનો આવે?
હા એટલે બાકી હતું એકદમ
પણ તમે હાક્યું છે ને, બળદ તો હજુ એમને એમ બંધેલા હે.
મારા જોડે અકવરાય કપા દુખાય.
ના હોય યા લ્યા.
ઉવા જ નતા.
અલ્યા હવે તમને શું કહેવાનું, આ બળદ હે?
હું ટ્રાય કરતો તો ચેવો હીરો કરે.
એટલે નાગુભા કેમ બગાડો હો?
અલ્યા શું બકાડે હે? આ જુઓ ને, આ બે જણા આયા ને તને મને હખડી જ રહેવા નહીં દેતા.
નાગમાં મારે નહીં રહેવું, જતું રહેવું. જો
આ તો હતો, આ છે ને આ નવો.
આ હે ને નવી ભરતીના માણસો.
આ બૂટ ને બૂટ પહેરેલા.
તો કોમ ચેટલું કરું પૂછો તમે.
કોમ તો યાર આયા તાર ન કરો, પણ પેલો હખડી રહેવા જ નહીં. તમે બધા કોમમાં વાટતા લે.
પણ હાથે તો બે હરખા જ જુઓ.
એમ તો હું ચાર નો કહેવા માંગુ કે યાર કોમ કરવું હોય ને તો હરખું કોમ કરો બે જણા, ને એક ના કોમ કરશો જતા રહો બે બે.
પણ હું તો કોમ કરું બુડો,
ઉભો થા.
એટલે કોમ આ કશું નહીં કરતો.
તમારે હે ને કોમ કરવું હોય ને તો બે જણા હરખું વેચીને કોમ કરો ને, મારે બે મહિને એકે તમે જોતા નહીં. શું કેવું?
હરખું કામ કરો, એક ડાબો હાથ ને એક જમણો હાથ, એવી રીત કામ કરો.
હા, એ રીતનું કામ કરવું પડે તો તમે રહી ગયા ને કોમ તમે એક જ જગ્યાએ નહીં ચાલો.
હું તો કોમ કરીશ જો.
હારું હેડો, આપણે બે આજે અડધું અડધું કામ કરશું.
સાચું બાગતો નહીં જો.
સાચું. હારું હારું.
બે બે ના ઠેલા હા ને બાર શું કીધું?
સારું.
હાર હાર, તાર આપણે બે કોમ કરશું. ભાઈ ભાઈ.
હેડો.
ભાઈ ભાઈ, તબાહી તબાહી. શું ભાઈ, પગ તું લાય વેડું તું તાર પોણી લાય.
ઉવ્વ, શું હોય પગ તું?
માર નાવું હલાય એટલે પગ હું નહીં નાખું ને.
હાલ લે, નહીં રે, પગ હું પગ તું.
તાર ધોવા નહીં?
ના, તું નહીં રે પેલા.
સારું.